karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આજે આપણે એક એવા ખેડૂતને મળવું છે કે જે બહુ ભણ્યા નથી પણ એનું ગણતર બહુ પાકું છે. ખેતીમાં તો એ પારંગત છે, પણ એટલા બધા મજાના વાચક છે, વાચકનો એમને એટલો બધો નેહડો લાગ્યો છે કે આજે એમણે ખેતરમાં પોતાની લાઇબ્રેરી ઊભી કરી દીધી છે. આવા દાખલાઓ બહુ જૂથ જોવા મળે, પણ ઉના તાલુકાના આંબાવડ ગામે એક ખેડૂત રહે છે, એમનું નામ છે ઉકાભાઈ વઘાસીયા, જેઓ આજે સિત્યોતેર વર્ષ પૂરા કરીને અઠ્યોતેરમાં વર્ષમાં પ્રવેશ કરે છે. પણ એમનો જે વાંચન પ્રેમ છે એ કાબિલે દાદ છે. આજે એમને એમની સાથે આપણે વાત કરવી છે કે આ એમનો વાંચન પ્રેમ ક્યાંથી પ્રગટ્યો અને અહીંયા સુધી કઈ રીતે પહોંચ્યો. ઉકાભાઈ, તમારું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે. હાજી ઉકાભાઈ, સંભળાય છે ને? હલો, હા સંભળાય છે ઉકાભાઈ?
હા બોલો.
હલો,
સંભળાય છે?
હા ઉકાભાઈ, એટલે તમારું સ્વાગત છે karuna talks માં.
હા
જી, તમારો તમારો આજે જન્મદિવસ છે, એટલે પેલા તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.
આભાર આભાર સાહેબ.
પણ ઉકાભાઈ, તમે સાવ ધોરણ ત્રણ સુધી જ ભણ્યા છો, ખેતી કરો છો વર્ષોથી આંબાવાડમાં, અને આ વાંચનનો પ્રેમ કઈ રીતે તમને પ્રગટ થયો એના વિશે થોડી વાત કરો. જી જી ઉકાભાઈ.
તો સાહેબ મને ખબર નથી,
જી
નાનો
હાજી,
ભણવા જગાવ ને અમારા શિક્ષક રમત આવું બધું વંચાવતા અને મારા કાકા રામાયણ ઘરમાં વાંચતા, એ મારા માટે અખંડાનંદ લાવતા અને અખંડાનંદના ચિત્રો જોતા જોતા, રામાયણના ચિત્રો જોતા જોતા વાંચવાનો રંગ લાગ્યો.
બરાબર, જી, વાહ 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 વાહ. પણ કઈ કઈ ઉંમરે ઉકાભાઈ વાંચવાનો રંગ લાગ્યો તમે કયો છો, એ કઈ ઉંમરથી શરૂઆત થઈ?
હું નાનો હતો ને સાહેબ ત્યારથી જ આ રંગ લાગ્યો. મારા બા જન્મ પેલા ઓફ થઈ ગયેલા, એટલે કાકાની સાથે રહીને ખેતી કરતા હતા કાકા, અને એને થોડો વાંચવાનો કે
જી જી જી
રામાયણ હતા અને મારા માટે આવતા અને
જી જી.
એનો કોઈ
અને અને તમે તમે પોતે પુસ્તકો ખરીદતા થયા એ ક્યારથી, એ કઈ ઉંમરથી?
હા હા, એ તો નાનેથી જ ભાઈ, કેમ કે પેલા મહાભારતના નાના નાના અંકો આવતા, મસવેધ ને પેલું સુરેખા હરણ ને ઓખા હરણ ને એવા મંગાવતો.
જી
પછી તો ધીમે ધીમે ગજરા મારું ને આવી નાની બુકો, એમ કરતા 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 સૌરાષ્ટ્રની રસધાર ને એમ કરતા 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 બધું હું આગળ વધતું ગયું ભાઈ.
જી. વાહ, બરાબર. અને આજે કેટલા પુસ્તકો તમારી લાઇબ્રેરીમાં છે?
મારી લાઇબ્રેરીમાં દસ હજારની આજુબાજુમાં પુસ્તકો છે ભાઈ.
ક્યાં બાત હે, વાહ ભાઈ વાહ વાહ વાહ. અને બધા તમે પોતે ખરીદેલા?
અને હવે તો નથી ભાઈ, હવે તો કોઈ કહીને કે અમારે તમને પુસ્તકો મોકલવા તો હું કહું મારે હાચવવા કેમ?
<laughs> બરાબર બરાબર.
<laughs> અને પ્રત્યેક પુસ્તક મને મારા સ્વજન જેવું લાગે.
હા, બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ ઉકાભાઈ, કયા પ્રકારના પુસ્તકો વધારે વાંચવું ગમે?
મને બધા પ્રકારના પુસ્તકો વાંચું છું. પેલા ધાર્મિક ખૂબ વાંચતો હતો, પછી એમ કરતા કરતા આ પુરાણો અને આ અને તે ને એમ કરતા વાર્તા, વાર્તામાંથી નિબંધો, સરસાપત્રો, નવલકથાઓ અને આવું આવું બધું વાંચું છું સાહેબ.
પણ ક્યારેય કોઈ અખબાર
અને મને કોઈ
જી જી જી.
અખબાર ફૂલ સાહેબ, પછી આપણું જનસત્તા આવા બધા મગાવતો, પણ પછી તો ધીમે ધીમે એ પણ ઓછા કરવા પડ્યા. અત્યારે મારે પચાસ સાઠ જેટલા સામાયિકો આવે છે, એ પણ પૂરા વાંચી શકતો.
પચાસ સાઠ?
હા, પચાસ સાઠ.
ઓકે, ઓ વાહ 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 વાહ. અને ક્યારેય કોઈ અખબારને કે સામાયિકને પત્ર લખ્યા હોય એવું ખરું?
હા હા, ફૂલ સાહેબને પણ પત્ર લખેલા છે. અને એની જે પૂર્તિઓ આવતી ને એમાં જે કોઈના સરનામા હોય, એમાં નંબર હોય તો એને ફોન કરું, એમને પત્ર લખું.
બરાબર. પણ કોઈ લેખક સાથે સંબંધો તમારા બંધાયા હોય, લેખકો સાથે વાત કરતા હોય, એ તમારે ત્યાં આવતા હોય, તમે ત્યાં જતા હોય એવું ખરું?
રજનીકુમાર પંડ્યાથી લઈ અને ભોળાભાઈ પટેલ, પછી અમારા મોહનભાઈ પટેલ શેરીફ મુંબઈના, અને ધ્રુવ ભટ્ટ, પછી કવિઓમાં કૃષ્ણ દવે, અમારા રમેશ પારેખ, આપ અને આપના જેવા ઘણા જ લેખકોને નામી અનામી ઘણા પરિચયને બધાની સાથે સારા સંબંધો છે.
જી. બરાબર બરાબર. પણ રોજ કેટલો સમય વાંચતા હશો ઉકાભાઈ?
ત્રણ ચાર કલાક તો વાંચતો જ. હવે કલાક બે કલાક વાંચું છું ને પછી ફોન લઈને બેઠો હોઉં છું, Facebook ને આ તે.
<laughs> અને હજી હજી
અને અને
જી
અને કાંઈ સારું વાંચવાનું લાગ્યું હોય તો એ કોઈની સાથે એની કે ભાઈ આમ કહેવાનું લાગે છે કે આમ કહેવાનું લાગે છે, તમને શું લાગે છે?
બરાબર.
અમે એની ઉપર વાતો કરીએ છીએ, મજા આવે છે.
પણ પણ ગામના લોકો તમારી પાસે આવે, પુસ્તકો માંગે, તમે એને આપો, વંચાવો, વાત કરો, એવું થાય છે?
હા હા, આપું છું, પણ સાહેબ વાંચતા નથી, આપી જાય પાછા કે આમાં તો હું આમાં સમય મળતો નથી ને આમ બજારે બેઠો હોઉં ને હું ખાસ બેસવા જાઉં આ બધાની વચ્ચે, પણ આ વળગાડ કોઈને થતો નથી.
જી
બીજા ઘણા ગામના આવે છે, એમને હોય તો બુક છું કે ભાઈ તમે આ વાંચો, તમને જે ફાવે તે વાંચો. મેઘાણી જોઈએ તો એ, ધ્રુવ ભટ્ટ જોઈએ તો એ, અમારા અશોકપુરી ગોસ્વામીનો કુવો જોઈએ તો એ, મેઘાણી જોઈએ તો એ, તમે વાંચો.
વાહ. જી જી જી. પણ તમારા વાંચનના કારણે તમારા સંબંધો બંધાયા હોય એવું એવું ઘણીવાર બનતું હશે.
ખૂબ જ મારા જે સંબંધો છે ને અત્યારે તો વાંચનના કારણે એટલા બંધાણા છે કે નાનેથી લઈને મોટા, અને જેને કહેવાય શ્રેષ્ઠ શ્રેષ્ઠ લોકોથી માંડી
જી જી બરાબર બરાબર, બહુ સાચી વાત.
પ્રેમ કરે.
જી જી જી. અને હજી ખેતી ખેતીમાં જોડાયેલા ખરા કે હવે આ ઉંમરના કારણે ખેતી હવે નથી કરતા?
ખેતી મારા બે દીકરા છે એ સંભાળે છે. હું ખાલી વાંચતો છું અને સંબંધ એટલે સગાવાલામાં પછી મિત્રોમાં એમાં દરરોજ સવાર સાંજ મને મંદિરે જવાનો બહુ શોખ નથી, જાઉં છું પણ હાલું કાયમ સાત કિલોમીટર, એમાં જે મિત્રો મળતા હોય એમાં મને મને સીતારામના દર્શન થતા હોય ભાઈ.
જી જી બરાબર બરાબર બરાબર. પણ તમને સૌથી વધુ ગમતું પુસ્તક કયું? સૌ સૌથી વધુ ગમે એવું પુસ્તક કયું? તમે કયું ગણાવી શકો?
મને બધા જ પુસ્તકો ગમે સાહેબ. હું ધ્રુવ ભટ્ટનું અત્રાપી લઈ અને બધા ગમે, તો મને મેઘાણી
જી.
તો હું એ હજી નક્કી નથી કરી શકતો. મને અશ્વિની ભટ્ટ પણ ગમે અને મને કૌશિકભાઈ મહેતાની બુકો પણ ગમે.
જી. વાહ દાદા, વાહ વાહ વાહ, બહુ સરસ. ના ના, બહુ તમારો વાંચન પ્રેમ છે.
કયો બીજું?
સરકારે આટલું વાંચે ગુજરાત અભિયાન ચલાવ્યું, વાંચન માટે કેટલી બુક ક્લબ, પુસ્તક ક્લબ ચાલે છે ગુજરાતમાં, છતાં પણ લોકો વાંચન તરફ નથી વળતા. અને તમારી પાસે દસ દસ હજાર પુસ્તકો છે અને રોજ આટલો વાંચન માટે સમય તમે ફાળવો છો. બહુ બહુ મજાની વાત છે ઉકાભાઈ. પણ તમે તમે આજની પેઢીને સંદેશ આપો આપો વાંચન વિશે.
અને બહુ વાંચવું એટલું જરૂરી છે, કદાચ એકટાણું ખવાય નહીં ને તો ચાલે, પણ વાંચવું બહુ જરૂરી છે ભાઈ.
વાહ વાહ વાહ, બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે. અને તમે તો આ રોજ રોજ
અને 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 હું
જી,
હું તો છોરે બેસીને કહેતો હું છું કે ભાઈ તમે પુસ્તકનો વાંચો તો કાંઈ નહીં, પણ જે આપણા સાપાઓની પૂર્તિઓ છે એમાં જે લેખકો છે એને વાંચો તો પણ ઘણું.
બરાબર, બહુ સાચી વાત, બહુ સાચી વાત. ના, બહુ આનંદ થયો ઉકાભાઈ તમારી સાથે વાત કરીને. તમે બહુ આજે તમારો જન્મ દિવસે જન્મ દિવસ છે અને એ દિવસે આપણે આ વાતચીત થઈ. તમારો ખૂબ ખૂબ આભાર, તમે જોડાયા બદલ. ક્યારેક તમારા ગામની પણ મુલાકાત લેશું. Thank you ઉકાભાઈ, આભાર ખૂબ ખૂબ.
ને નિમંત્રણ આપી રાખું છું અને આપનો પણ આભાર કે તમે મારી જેવા ગામડાના માણસની સાથે ત્યાંથી આટલા વ્યસ્ત હોવા છતાં સંપર્ક કર્યો.
જી જી જી, thank you,
ખૂબ ખૂબ આભાર સાહેબ.
આભાર આભાર.